હજીરા POLICE સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન ટીમ દ્વારા આકરા તાપમાં અબોલ પશુ પક્ષીઓ માટે વિનામૂલ્યે કુંડા વિતરણ કરવામાં આવ્યા હતા. હજીરા POLICE તથા જિંદગી જીવદયા અભિયાન અબોલ પશુ પંખીઓને વ્હારે આવ્યું છે. અભિયાનને લીધે લોકોની પક્ષીઓ પ્રત્યેની સહાનુભૂતિ વધી. આ કાળઝાળ ગરમીમાં પક્ષીઓને દાણા પાણી મળી રહે તે ઉદ્દેશ્યથી રોજે રોજ પક્ષીઓની તરસ છીપાવવા હજીરા POLICE સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન SURAT દ્વારા પક્ષીઓ માટે 300થી વધુ વિનામૂલ્યે કુંડા વિતરણ કરવામાં આવ્યું હતું. હજીરા POLICE સ્ટેશન ખાતે કુંડાઓનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. મુક્તમને વિહરતા પક્ષીઓ તરસ છીપાવવા જિંદગી જીવદયા અભિયાન દ્વારા કરેલી પહેલને સતત આવકાર મળી રહ્યો છે. શહેરમાં વધુમાં વધુ કુટુંબો સુધી આ કુંડાઓનું વિતરણ થાય તે માટે જિંદગી જીવદયા અભિયાન ટીમે આ ઝુંબેશ ઉઠાવી છે. જિંદગી જીવદયા અભિયાન દ્વારા 1000થી વધુ કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું છે.